Okha ગામની મધ્યે આવેલ રેલવે ફાટક વર્ષોથી પ્રજા માટે અનેક સમસ્યાઓનું ઘર ગણાય છે, જેમાં બ્રિજના કામ શરૂ થવાથી તમામ રસ્તાઓ પર ટ્રાફિકની સમસ્યા વધુ જોવા મળે છે. અહીં રહેણાંક અને મેઇન બજાર બસ સ્ટેશન વચ્ચે એકમાત્ર આ ફાટક દિવસભર અનેકવાર બંધ રહેતા ઇમરજન્સી કેસોમાં એમ્બ્યુલન્સોને પણ રોકી દેવી પડે છે, ત્યારે દર્દીને જાનનું જોખમ થઈ જાય છે. આ અંગે સ્થાનિકોએ અનેક રજૂઆત કરી, આમ છતાં સમસ્યાનો નિવેડો ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક રેલવે બ્રિજ બનાવવા માંગ કરાઈ છે.
દ્વારકા જગદીશભાઈ શાસ્ત્રી, ધર્મયાત્રા મહાસંઘ જિલ્લા અધ્યક્ષ, આ ગૌરક્ષા. આપણે અત્યારે બીજું ઓખામાં બધું શાંતિ, સરસ ને બધું સુખ છે, બધી શાંતિ છે, પણ હાલમાં એક સમસ્યાઓ એવી છે કે હાલમાં ચારે તરફ કામ ચાલુ હોય અને ઓખા માટે સારું છે કે વિકાસ થાય છે અને કામ પણ બ્રિજનું બને છે, પણ હાલમાં એક બે કેસ એવા થયા કે ઇમરજન્સી લઈને જતા હતા જામનગર, તો એક જ ફાટક હોય, રેલવેનો બીજો કોઈ આપણે ત્યાં ગામનો કોઈ વિકલ્પ નથી, તો એ એક જ ફાટકની સમસ્યાને લીધે બાળકો સ્કૂલે સમયસર નથી પહોંચી શકતા, તેમજ વાહનો અટકી પડે છે, અત્યંત ટ્રાફિક થાય છે કે કોઈ માણસ પણ ચાલીને નથી જઈ શકતું, એક જ રસ્તો હોય. અને એ સિવાય ઇમરજન્સી જ્યારે કેસ હોય છે ત્યારે એક જ ફાટક હોય છે. તો ખરેખર આપણે ડીઆરએમ સાહેબ તેમજ આપણા જીએમ સાહેબ તેમજ આપણા જે કંઈ કરતા હર્તાઓ હોય, જે કોઈ હોદ્દેદારો, એને ખાસ વિનંતી અને રિક્વેસ્ટથી આપણે કહીએ છીએ કે આપ એવો વિચારો અને એવો વિકલ્પ કરો, કારણ કે વાંહે બ્રિજ બને છે ફાટક ઉપર, તો આ ફાટક વહેલી તકે જો કામ શરૂ થઈ શકે અને વહેલી તકે કામ પૂર્ણ થઈ શકે અને એનો કંઈક વિકલ્પ થાય તો ઓખાની પ્રજા ખૂબ રાહત અનુભવે એવી બહેનો, ભાઈઓ તેમજ વિદ્યાર્થીઓની એક ખાસ રિક્વેસ્ટ અને વિનંતી છે કે ખરેખર બધાએ આ ફાટકનો વિકલ્પ વિચારવાની હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ ખરેખર આ જરૂર છે. અસ્તુ કલ્યાણ.